નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ પર્યાવરણ વિષયના જે સીએટીની પરીક્ષા લેવાય છે તો એના માટે આપણે પર્યાવરણ વિષયના પ્રશ્નો ચર્ચા કરી રહ્યા છીએ. સીએટીની પરીક્ષા તમારે ફેબ્રુઆરી માર્ચ મહિનામાં છે, એની તારીખ પણ આવી ગઈ છે કે કઈ તારીખે છે. તો તમારી પાસે બિલકુલ ઓછો સમય વધ્યો છે, તો હવે તમારે તૈયારી કરવી ખૂબ જ જરૂરી છે. આપણે આમાં ધોરણ ત્રણના પર્યાવરણના કુલ ત્રણસો પ્રશ્નો ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો આ વીડિયો આપણે ચોથો છે, અગાઉ બસો પ્રશ્નો ચર્ચા કરી દીધી છે. તો એ ત્રણ વીડિયો તમારે જોવા હોય તો પ્લેલિસ્ટમાં જોઈ શકો છો, એટલે કે સીએટીનું જે પ્લેલિસ્ટ છે એમાંથી જોઈ શકો છો. આ વિડીયોમાં આપણે કુલ સો પ્રશ્નો ચર્ચા કરશું, તો આ વીડિયો છેલ્લે સુધી જરૂરથી જુઓ. તો આપ સૌનો આભાર. સાથે Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરતા રહેજો, તમારા મિત્રો જોડે વીડિયો છે, ચેનલ છે એને શેર કરતા રહેજો. સાથે વીડિયો પસંદ પડે તો લાઇક અચૂક આપજો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. તો પર્વતીય પ્રદેશમાં તાત્કાલિક રહેવા માટે કયા પ્રકારના ઘર બનાવવામાં આવે છે? તો ઝૂંપડી છે, ઝૂંપડી ના હોય. ભૂંગો છે રણ પ્રદેશમાં બને છે, એટલે એ પણ જવાબ ના આવે. સી ઈગલું છે, ઈગલું તો બરફવાળા પ્રદેશમાં બને છે, એ પણ ના આવે. અને તાત્કાલિક એટલે કે થોડા સમય માટે, તો તંબુ જવાબ સાચો છે. તો જે ફરવા લોકો જતા હોય છે, થોડો સમય રહેવાનું હોય તો એ તંબુ બનાવે છે. તો બસો એકમાં ડી જવાબ સાચો છે. બસો બે, માટીની જાડી દિવાલવાળા ઘર કયા રાજ્યમાં વધારે જોવા મળે છે? તો માટીની જાડી દિવાલમાંથી જે ઘર બને એ રાજસ્થાન છે, બી કાશ્મીર છે, સી ગુજરાત અને ડી કેરેલા છે. તો રાજસ્થાનમાં માટીની જાડી દિવાલવાળા ઘર વધારે બને છે, તો એ જવાબ સાચો છે. કાશ્મીરમાં ઈગલું તમે વધારે જોઈ શકો છો, કારણ કે ત્યાં બરફ વધારે પડે છે. ગુજરાતમાં બહુમાળી ઇમારતો તમે ઘણી બધી જોઈ છે, એટલે કે પાકા મકાન. કેરેલા છે તો ત્યાં પાણીનો વરસાદ વધારે હોય છે, તો એ રીતે જે વાંસને આવામાંથી હળવી સામગ્રીમાંથી મકાન બનતા હોય છે. બસો ત્રણ, વધુ વરસાદ પડતો હોય તેવા વિસ્તારમાં કેવી રીતે ઘર બનાવવામાં આવે છે? તો જ્યાં વધુ વરસાદ પડતો હોય ત્યાં પાણી સરળતાથી નીકળી શકે એના માટે મજબૂત વાંસના થાંભલાઓ ઉપર, એ ઓપ્શન છે. બી છે સિમેન્ટ, લોખંડ, રેતીથી, તો શહેરમાં આવા ઘરો બને છે. સી છે ઘાસ, પથ્થર, લાકડીથી, તો ગ્રામ્ય કક્ષાએ આવા મકાન બને છે. ઘાસ, માટી, છાણથી, આ પણ ગ્રામ્ય કક્ષાથી બને છે. તો વધુ વરસાદ પડતો ત્યાં મજબૂત વાંસના થાંભલાઓ ઉપર ઊંચા મકાન બનાવવામાં આવે છે, એટલે કે નીચે થાંભલા હોય છે જેના લીધે પાણી સરળતાથી રહી શકે. તો સાચો જવાબ એ આવશે. બસો ચાર, કાશ્મીરના લોકોનું ખાસ પીણું કયું છે? એટલે કે કઈ વસ્તુ કાશ્મીરના લોકો ખૂબ પીવામાં ઉપયોગ કરે છે? તો ચા, બી શરબત, સી કોફી અને ડી કાહવા. તો કાહવા કરીને એક વસ્તુ આવે છે, તો આ પીણાનો ઉપયોગ છે એ કાશ્મીરના લોકો ખૂબ કરતા હોય છે. તો સાચો જવાબ છે એ કાહવા આવશે.
બસો પાંચ ઘર જેવી હોડીને શું કહેવાય છે? તો ભૂંગો એક જાતની ઝૂંપડી છે, કચ્છના લોકો રણમાં બનાવે છે. બી ઝૂંપડી છે, પછી સી શિકારા છે અને ડી તંબુ છે. તો લોકો થોડો સમય રહેવા માટે તંબુ બનાવે છે. તો ઘર જેવી જે હોડી બનાવવામાં આવે છે એને કાશ્મીરમાં શિકારા તરીકે ઓળખાય છે, હાઉસ બોટ તરીકે અંગ્રેજીમાં ઓળખાય છે. તો આ જે શિકારા છે એ લોકો રહેવા માટે પોતાનું ઘર જે પાણીમાં બનાવે છે તો એ શિકારા તરીકે ઓળખાય છે. બસો છ ઈગલું શેનામાંથી બનાવવામાં આવે છે? તો છાણ માટીમાંથી, બી બરફમાંથી, સી સિમેન્ટ કોન્ક્રીટમાંથી અને ડી પથ્થરમાંથી. તો ઈગલું છે એ બરફ પ્રદેશમાં જે લોકો રહે છે એ લોકો બરફમાંથી જ આ જે ઘર બનાવે છે એ ઘર ઈગલું તરીકે ઓળખાય છે. તો સાચો જવાબ બી આવશે. બસો સાત શ્રીનગરમાં કયું સરોવર આવેલું છે? તો પાઠમાં તમે ભણી ગયા છો, તો શ્રીનગરમાં દાલ સરોવર આવેલું છે. સરદાર સરોવર આપણા ગુજરાતમાં આવેલું છે. પછી ઢેબર સરોવર છે એ રાજસ્થાનમાં આવેલું છે અને નળ સરોવર છે, તો નળ સરોવર પણ આપણા ગુજરાતમાં આવેલું છે. દાલ સરોવર જે છે એ સાચો જવાબ એ આવશે. બસો આઠ જો તમે મનાલીમાં રહેવા જાઓ તો તમે તમારું ઘર બનાવવા શેનો ઉપયોગ કરશો? તો એ સિમેન્ટ કોન્ક્રીટ છે, બી પથ્થર લાકડું છે, સી છાણ માટી છે અને ડી ઘાસ લાકડું છે. તો મનાલી બરફવાળો પ્રદેશ છે અને બહુ ઠંડો પ્રદેશ છે, તો ત્યાં લોકો સામાન્ય રીતે પથ્થર અને લાકડાનું ઘર બનાવે છે, જેના લીધે આ ઘરો જે હોય છે એ વધારે ટકે અને ઠંડી પણ ઓછી લાગે. બસો નવ તંબુ બનાવવા માટે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે? તો તંબુ બનાવવા માટે ઈંટ, કપડું, સિમેન્ટ અને લોખંડ. તો કપડાં સિવાય એકેય વસ્તુ આમાં ના આવે એટલે ખોટું છે. લાકડું, પથ્થર, માટી, છાણ. માટી છાણની જરૂર ના પડે. કપડું, દોરી, લાકડીને ખીલા આ સાચું છે. અને ડીમાં ઘાસ, વાંસ, માટી ને લાકડું. તો માટી ના આવે, ઘાસ પણ ના આવે, તો સાચો જવાબ સી છે. તંબુ બનાવવા કપડું, દોરી, લાકડી, ખીલાની જરૂર પડે છે. બસો દસ નંબરનો પ્રશ્ન છે, પત્ર લખ્યા પછી પત્રને સરનામે પહોંચાડવા તેને શેમાં નાખવામાં આવે છે? તો કચરા પેટીમાં કચરો નાખવામાં આવે છે. ટપાલ પેટીમાં ટપાલ એટલે કે પત્ર નાખવામાં આવે છે. સી દફતર પેટી છે, દફતરમાં તમારા પુસ્તકો, ચોપડા હોય છે, નાખવામાં આવે છે. કબાટ પેટીમાં તમારી વસ્તુઓ નાખવામાં આવે છે. તો સાચો જવાબ બી છે. લાલ કલરની જે ટપાલ પેટી હોય છે એમાં આપણે પત્ર નાખતા હોઈએ છીએ. બસો અગિયાર ટપાલ પેટીમાંથી ટપાલને કાઢી ક્યાં લઈ જવામાં આવે છે? તો post office, B bank, C આચાર્યની office અને ડી કલેક્ટરની ઓફિસ. તો ટપાલમાંથી ટપાલને કાઢી પોસ્ટ ઓફિસમાં લઈ જવામાં આવે છે, તો એ જવાબ સાચો છે. બેંકમાં રૂપિયાના કામો એ બધા થાય છે.
બસો બાર, ટપાલનું વર્ગીકરણ શાના આધારે કરવામાં આવે છે? તો કવરના રંગ પ્રમાણે, બી સરનામા પ્રમાણે, સી વજન પ્રમાણે, ડી આકાર પ્રમાણે. તો સરનામા, એમાં પિનકોડ લખેલો હોય છે, એ પ્રમાણે એનું વર્ગીકરણ થતું હોય છે કે અમદાવાદ મોકલવાની છે કે ડીસા મોકલવાની છે, તો સરનામા પ્રમાણે આવશે. બસો ને તેર, ટપાલના સરનામાના મથાળે શું લખવામાં આવે છે? તો મથાળે એટલે કે સૌથી ઉપરના ભાગે તો મેળવનારનું નામ, જેને ટપાલ મોકલવાની છે એનું નામ સૌથી ઉપર લખવામાં આવે છે. બી મોકલનારનું નામ છે, તો મોકલનારનું નામ નીચે તળિયે લખવામાં આવે છે. સી મેળવનારનો મોબાઈલ નંબર, પછી મોકલનારનો મોબાઈલ નંબર, એ પણ પહેલું નામ હોય છે અને મોબાઈલ નંબર ત્રીજા ચોથા નંબરે સરનામા પછી આવે છે. બસો ચાર, ટપાલની ટિકિટ પર સિક્કો કોણ મારે છે? તો જે ટપાલની ટિકિટ હોય એના પર પત્ર મોકલનાર, પોસ્ટ ઓફિસના કર્મચારી, સી પત્ર મેળવનાર, ડી ઉપર પૈકી કોઈ નહીં. તો સિક્કો મારવાનું કામ છે એ પોસ્ટ ઓફિસના કર્મચારી જે નોકરિયાતો હોય છે એ મારે છે, જેના લીધે આ ટપાલ સાચી છે એવી ખરાઈ કરી શકે છે. બસો ને પંદર નંબરમાં નીચેનામાંથી કઈ વસ્તુ પોસ્ટ ઓફિસમાંથી મળી રહે છે? તો પોસ્ટ ઓફિસમાંથી નોટબુક, સ્ટેશનરી જે હોય ચોપડીની ત્યાંથી મળે છે. પોસ્ટકાર્ડ ત્યાંથી પોસ્ટ ઓફિસમાંથી મળે છે, સાચું છે. સી ચેકબુક બેંકમાંથી મળે છે અને પુસ્તકો સ્ટેશનરીમાંથી મળે છે. તો સાચો જવાબ પોસ્ટકાર્ડ આવશે. બસો ને સોળ નંબરનો પ્રશ્ન છે, પોસ્ટ ઓફિસ દ્વારા પત્ર ક્યાં પહોંચાડવામાં આવે છે? તો રાજ્યમાં ગમે ત્યાં, જિલ્લામાં ગમે ત્યાં, અન્ય ગામમાં, ઉપરોક્ત તમામ. તો ત્રણેય જવાબ સાચા છે, એ બી સી. તો અહીં આપણે સાચો જવાબ ડી આવશે, એટલે કે ડી એવો જવાબ છે જે ઉપરના ત્રણેય જવાબને સમાવે છે, તો ડી જવાબ સાચો છે. બસો ને સત્તર, પોસ્ટ ઓફિસમાંથી કઈ સેવા મળે છે? એ મની ઓર્ડર કરી શકાય, બી જીવન જરૂરી વસ્તુ મેળવી શકાય, તો વસ્તુ દુકાનમાંથી મળે છે, સી પુસ્તક ખરીદી શકાય સ્ટેશનરીમાંથી, દવા મેળવી શકાય તો જે મેડિકલ હોય ત્યાંથી. તો પોસ્ટ ઓફિસમાંથી આપણને મની ઓર્ડર, તો રૂપિયા આપણે ક્યાં મોકલવા હોય તો એનો આ ઓર્ડર આપણને કાગળિયા પર કરી આપવામાં આવે છે, તો મની ઓર્ડર તરીકે ઓળખાય છે. બસો ને અઢાર, પોસ્ટ ઓફિસમાંથી ન મળતી સેવા ઓળખો. તો સોનું ખરીદી શકાય, તો સોના માટે જવેલરીની દુકાન હોય છે. મની ઓર્ડર કરી શકાય, તો મની ઓર્ડરની સેવા આપણને મળે છે ત્યાંથી. પછી ટિકિટ ખરીદી શકાય, ટિકિટની સેવા પણ મળે છે. મોબાઈલ રિચાર્જ કરી શકાય, તો પોસ્ટ ઓફિસમાંથી આપણને મોબાઈલનું રિચાર્જ ન કરી શકીએ, એટલે કે એના માટે અલગ દુકાન હોય છે. અને સાથે સોનું પણ ખરીદી શકતા નથી, તો આ પણ એ વાળું પણ ભૂલવાળું છે. તો સાચો જવાબ એ અને ડી બંને આવશે. તો પ્રશ્ન બનાવવામાં થોડી ભૂલ છે.
બસો ઓગણીસ નંબરમાં મોબાઈલ દ્વારા શું ના કરી શકાય? તો મોબાઈલ દ્વારા સંદેશો મોકલી શકાય છે, નાણાં પણ મોકલી શકાય છે, નાણાં એટલે રૂપિયા, પછી ચિત્રો વીડિયો પણ મોકલી શકાય છે અને ટિફિન મોકલી શકાય. તો મોબાઈલ દ્વારા ટિફિન નથી મોકલી શકાતું, એના માટે વ્યક્તિને જવું પડે છે. તો ડી જવાબ સાચો છે, બસો ઓગણીસમાં ડી. બસો વીસ ટપાલ, ઈમેલ, રજિસ્ટર્ડ એડી ત્રણ પૈકી શેના દ્વારા સૌથી ઝડપી સંદેશો મોકલી શકાય છે? તો ટપાલને રજિસ્ટર એડી છે, આ બંને પોસ્ટ ઓફિસમાં વપરાતી વસ્તુઓ છે. જ્યારે ઈમેલ છે એના દ્વારા સૌથી વધારે સંદેશો ઝડપી એટલે કે ત્રણ ચાર સેકન્ડમાં પહોંચી જાય છે, તો ઈમેલ આવશે જવાબ. ટપાલને ત્રણથી ચાર દિવસ થાય છે, એનાથી વધારે થાય, ઓછા થાય. રજિસ્ટ્રી આઈડી છે એક બે દિવસમાં પહોંચી જાય છે, તો ઈમેલ જવાબ આવશે. બસો ને એકવીસમાં નીચેનામાંથી ઘરમાં કઈ રમત નહીં રમી શકાય? તો ઘરમાં ચેસ રમી શકાય છે. પછી બી સાતોડિયું ઘરમાં ના રમાય. સી કેરમ છે ઘરમાં રમી શકાય છે. સાપ સીડી છે એ પણ ઘરમાં રમાય છે. તો સાતોડિયું છે એ રમતમાં જે છે એ ઘરની બહાર જ રમાય છે, એટલે કે એક પથ્થર હોય ને એના પર નાના નાના સાત સાતોડિયા કાપીને બનાવેલા હોય છે, તો અને એક દડાની જરૂર પડે છે. તો સાતોડિયું રમત છે એ બહાર જ રમાય છે, કારણ કે એમાં દડો ફેંકવાનો હોય છે. બસો ને બાવીસ શિવાંશ આજે બધી જ રમતો દડાથી રમવા ઈચ્છે છે, તો તે રમતો કઈ હશે? તો ક્રિકેટ ને વોલીબોલ છે, તો ક્રિકેટ દડાથી રમાય છે, વોલીબોલમાં મોટો દડો આવે છે. ફૂટબોલ છે એ પણ પગેથી મારવાનો દડો આવે છે. હોકી છે તો એમાં સ્ટીક સાથે દડાની જરૂર પડે છે, નાની દડીની. તો જે સાચો જવાબ છે સી છે, એ અને બી બંને સાચા છે. તો આવા પ્રશ્નો પૂછાય ત્યારે જરાય ઉતાવળ કરવાની જરૂર નથી, બધા જ વિકલ્પો વાંચો અને બધા જ વિકલ્પો સાચા કયા વિકલ્પમાં આપેલા છે એ વિકલ્પ તમારે પસંદ કરવાનો છે. તો સી જવાબ સાચો છે. એકસો ને ત્રેવીસ અલગ પડતું રમતનું જૂથ કયું છે? તો ચેસ ને કેરમ, પછી કબડ્ડી ખોખો છે, ફૂટબોલ વોલીબોલ છે, હોકી ને લંગડી છે. તો આ જે ચેસ ને કેરમ છે ઘરમાં રમાતી રમતો છે, એટલે કે ઇન્ડોર રમતો છે, દરવાજાની અંદર રમાય છે. અને બાકીની કબડ્ડી ખોખો આ બધી જે રમતો છે એ દરવાજાની બહાર રમાય છે. તો સાચો જવાબ જે છે એ ચેસ કેરમ આવશે. નીચેનામાંથી કઈ રમત રમવા માટે સાધનની જરૂર નહીં પડે? તો કેરમ માટે કેરમ બોર્ડ અને કુકરીની જરૂર પડે છે. સાતોડિયા માટે દડાની જરૂર પડે છે અને સાતોડિયાની જરૂર પડે છે. હોકી માટે હોકીને નાની દડીની જરૂર પડે છે. લંગડી એવી રમત છે કે એમાં એકેય સાધનની જરૂર નથી પડતી. બસો પચીસ સામૂહિક રમતોની જોડી કઈ નથી? સામૂહિક એટલે બધા એકસાથે મળીને રમી શકે એવી.
તો ક્રિકેટ, હોકી છે એ સામૂહિક રમતો તો બધાની જરૂર પડે જ છે. લંગડી, ખોખો છે એમાં પણ ઘણા વ્યક્તિઓની જરૂર પડે છે. કબડ્ડીને કેરમ, તો કબડ્ડીમાં ઘણા વ્યક્તિઓની જરૂર પડે છે, કેરમમાં પણ જરૂર પડે છે. એટલે કે ઘણા નહીં પરંતુ બે વ્યક્તિઓની કેરમમાં ચાર વ્યક્તિઓની જરૂર પડે છે. પછી ફૂટબોલ ને બાસ્કેટબોલ છે, તો આ રમતમાં પણ વધારે વ્યક્તિઓની જરૂર પડે છે. તો અહીં સામૂહિક એટલે કે એક કરતાં વધારે વ્યક્તિઓને બધે જરૂર પડે છે, પણ બહોળા સમૂહની વાત કરીએ તો કબડ્ડીને કેરમ, કેરમ છે એમાં માત્ર બે વ્યક્તિઓની જરૂર પડે છે. એટલે કે આ જે સી ઓપ્શન છે એ આ જે જોડીઓ આપેલી છે એમાંથી સીમાં એક જોડી ખોટી છે, બરાબર. એટલે કે કબડ્ડી સાચું છે પણ કેરમ ખોટું છે, તો આમાં સાચો જવાબ જે છે એ સી આવશે. બાસ્કેટબોલમાં તો વધારે ખેલાડીઓની જરૂર પડે છે, સાતેક જેવા, એટલે આ રીતે સી જવાબ આવશે. બસો છવ્વીસ, પાસાથી રમી શકાય તેવી રમત કઈ છે? તો નાના નાના પાસા તમે જોયા હશે, તો એ ચેસ છે. ચેસ માટે પાસાની જરૂર ના પડે. બી સાપ સીડી છે, તો એમાં પાસા ફેંકવા પડે છે, તો બી સાચું છે. સી કેરમ છે, તો કેરમમાં કુકરીઓની જરૂર પડે છે. ડી લખોટીની રમત છે, તો એમાં લખોટીની જરૂર પડે છે. તો પાસાથી રમી શકાય તેવી રમત કઈ છે? તો સાપ સીડી, બસો છવ્વીસમાં બી આવશે. બસો સત્યાવીસ, ફક્ત બે જ ખેલાડી રમી શકે એવી રમત કઈ છે? તો કેરમ છે. તો કેરમમાં બે રમી શકે અને ચાર ખેલાડી પણ રમી શકે છે, અને ત્રણ રમવા હોય તો પણ રમી શકે છે. પછી લંગડી છે, તો લંગડીમાં બે વ્યક્તિની પણ વધારે વ્યક્તિઓની જરૂર પડે છે. પછી ચેસમાં બે જ વ્યક્તિ જોઈશે, સામ સામે બે જ. ફૂટબોલમાં ખેલાડીઓ હોય છે એ અગિયાર હોય છે. તો જે સાચો જવાબ છે એ ચેસ આવશે, તો બસો સત્યાવીસમાં સી. રમત રમવા માટે નીચેનામાંથી શાનો ઉપયોગ નહીં કરો? તો બસો અઠ્યાવીસમાં એ રૂમાલ છે, રૂમાલની ક્યાંક જરૂર પડી શકે. બી ખુરશીની પણ જરૂર પડે. સી પંખો અને ડી દડો છે. તો પંખાથી રમાતી રમતો હજુ સુધી કોઈ તમે સાંભળી નહીં હોય, તો સાચો જવાબ સી પંખો આવશે. બસો ને ઓગણત્રીસ, ગુલામ, એકો, રાજા, રાણી શબ્દો કઈ રમતમાં સાંભળવા મળે છે? તો ચેસ, પછી કેરમ, સાપસીડી ને ગંજીપો. તો રાજા, રાણી, ગુલામ ને એકો, તો આ બધા જ જે છે એ ગંજીપોની રમતમાં જોવા મળે છે. તો ગં જે ગંજી પત્તા આવે છે એ પત્તા તમે જોયા હશે, એકી દોરી તીરી, તો એ બધા જ ગુલામ, એકો, રાજા, રાણી બધા જ જોવા મળે છે એમાં. તો એ ગંજીપો આવશે, એટલે કે એ સાચો જવાબ ડી આવશે. બસો ત્રીસ, ક્રિકેટ રમતમાં એક ટીમમાં અવેજી ખેલાડી સાથે કુલ કેટલા ખેલાડી હોય છે? તો અગિયાર ખેલાડી રમતા હોય છે અને ત્રણ અવેજી હોય છે, તો આ રીતે ચૌદ ખેલાડી આવશે. તો સાચો જવાબ છે એ છે. અત્યારે ટીમ પંદરની પણ લઈ જાય છે, પરંતુ ક્રિકેટના નિયમોમાં ચૌદ ખેલાડી, બરાબર. તો સાચો જવાબ એ છે.
અવેજી એટલે વધારાના, તો અગિયાર ખેલાડી અને ત્રણ વધારાના હોય છે. બસો એકત્રીસ, બેસીને રમી શકાય એવી રમતનું જૂથ કયું છે? તો બેસીને રમી શકાય એવી રમતનું જૂથમાં એ લખોટી ક્રિકેટ છે, પછી ખોખો લંગડી છે, કેરમ સાપસીડી, ચેસ કબડ્ડી છે. તો આમાં લખોટી ને ક્રિકેટ, તો લખોટી બેસીને ઊભા થઈને બંને રીતે રમાય છે. ક્રિકેટ ઊભા થઈને જ રમવું પડે છે. ખોખો લંગડીમાં પણ બેસીને ઊભા થઈને બંને મિક્સ આવે છે અને ખોખોમાં અડધા બેઠા હોય છે, અડધા ઊભા હોય છે. કેરમ ને સાપસીડી છે, આમાં બેસીને જ રમાય છે, એટલે કે ત્યાં જરાય ઊભું થવાનું આવતું નથી. તો સી જવાબ સાચો છે. બસો બત્રીસ, રમત રમવા સિવાય મનોરંજન માટે બીજું શું કરી શકાય? તો મનોરંજન એટલે કે ખુશી મેળવવા માટે તો ટીવી જોવું સાચું છે, નૃત્ય કરવું પણ સાચું છે, ચોપડી વાંચવી પણ સાચું છે. તો ત્રણેય જવાબ સાચા છે, તો સાચો જવાબ આપેલા તમામ, તો ડી આવશે. આ ડી એવો જવાબ છે કે ત્રણેયને સાચા કઈ બતાવી રહ્યો છે. બસો તેત્રીસ, નીચેનામાંથી કઈ રમતમાં ગોલ શબ્દો સાંભળવા નહીં મળે? તો ફૂટબોલમાં ગોલ કરવાનો આવે છે, કબડ્ડીમાં ગોલ નથી આવતો, હોકીમાં ગોલ આવે છે, બાસ્કેટબોલમાં પણ ગોલ કરવાનો આવે છે. તો કબડ્ડીમાં ગોલ ના આવે. ગોલ એટલે નક્કી કરેલી જગ્યા પર તમારે દડો કે બીજી જે વસ્તુ હોય છે એ મોકલવાની હોય છે, તો કબડ્ડીમાં ના આવે. બસો ચોત્રીસ, લજ્જા ગૌસ્વામી કઈ રમત સાથે સંકળાયેલી ખેલાડી છે? તો ક્રિકેટ એ, બી કુસ્તી, સી ચેસ અને ડી રાઇફલ શૂટિંગ. તો જે લજ્જા ગૌસ્વામી છે આપણા ગુજરાતની જ છે અને પોતે રાઇફલ શૂટિંગના સારા ખેલાડી છે, એટલે કે બંદૂક વડે શૂટિંગ કરવાના પોતે સારા ખેલાડી છે. તો ડી જવાબ સાચો છે. બસો ને પાંત્રીસ, નીચેનામાંથી કઈ દેશી રમત નથી? તો એ સાતોડિયું છે, બી ગીલી દંડો છે, સી ક્રિકેટ છે અને ડી લખોટી છે. તો દેશી રમત નીચેનામાંથી કઈ નથી? તો સાતોડિયું, ગીલી દંડો અને લખોટી આ ત્રણેય દેશી રમત છે, જ્યારે ક્રિકેટ છે એ દેશી નથી. તો સાચો જવાબ સી આવશે, એટલે કે આંતરરાષ્ટ્રીય લેવલે રમાય છે એટલે દેશી નથી. બસો છત્રીસ, નીચેનામાંથી કઈ રમતનો નિર્ણય અંતર માપીને કરી શકાશે? અંતર એટલે કે કેટલા અંતર સુધી વસ્તુ ફેંકવામાં આવી છે. તો ગોળા ફેંક, લાંબી કૂદ અને ચક્ર ફેંક. તો ગોળા ફેંક ને ચક્ર ફેંકમાં ગોળો અને ચક્ર કેટલું ફેંકાયું છે એના આધારે, અને લાંબી કૂદનું વ્યક્તિ કેટલું લાંબુ કૂદ્યો છે, આ ત્રણેયમાં અંતરની જરૂર પડે છે. તો સાચો જવાબ આપેલ તમામ આવશે, એટલે કે ડી આવશે. બસો સડત્રીસ નંબરમાં જેનિલ વ્યક્તિગત રમતમાં ભાગ લેવા ગયો છે, તો તે રમત કઈ હશે? વ્યક્તિગત એટલે એક જ વ્યક્તિ રમી શકે તેવી. તો વોલીબોલમાં ઘણા વ્યક્તિની જરૂર પડે. બી ઊંચી કૂદ સાચું છે, સી લંગડી છે અને ડી ખોખો છે. તો એક જ વ્યક્તિની જરૂર પડે તો ઊંચી કૂદ આવશે. ઊંચી કૂદ એટલે કે એક વ્યક્તિ રમે એ બધી વ્યક્તિગત રમતો કહેવાય છે.
બસો અડત્રીસ નીચેનામાંથી શું સાચું છે? તો ગંજીપાની રમતમાં બાવન પત્તા હોય છે, આ વસ્તુ સાચી છે. કબડ્ડી રમતમાં રમનાર ખેલાડીની સંખ્યા સાત હોય છે, એટલે કે ખોટું છે. ફૂટબોલ રમવા દડાની સાથે બેટની જરૂર પડે છે, તો દડાની જરૂર પડે, બેટની ના પડે, એટલે કે એ ખોટું છે. ચેસની રમતમાં રાણી, ગુલામ ને રાજા હોય છે, તો ચેસની રમતમાં ના આવે, ગંજીપામાં આવે, તો ડી ખોટો છે. તો આ રીતે સાચો જવાબ છે એ બસો અડત્રીસમાં એ સાચો છે. બસો ઓગણચાળીસ નીચેનામાંથી કઈ રમતમાં સંગીતનો ઉપયોગ કરશો? તો સંગીતમાં સંગીતનો ઉપયોગ સંગીત ખુરશીમાં, એટલે કે ત્યાં ખંજરી હોય છે, વગાડવાની આવે છે. ઝેરી દડો છે તો ત્યાં પણ ઉપયોગ કરી શકાય છે. ઝેરી દડામાં ખંજરીનો ઉપયોગ હોઈ શકે છે, સંતા કુકડીમાં પણ હોઈ શકે છે. તો સાચો જવાબ અહીં સંગીત ખુરશી એ આપેલો છે, તો એની જગ્યાએ એ અને બી બંને હોઈ શકે છે. તો એ અને બી બંને જવાબ સાચા છે. ઝેરી દડામાં દડો કોઈ પાસે આપણે રોક રોકીએ છીએ અને જ્યારે ખંજરી બંધ થાય છે ત્યારે જ આ દડો છે એ જેના હાથમાં એ આઉટ ગણાય છે. તો એ અને બી બંને સાચા જવાબ છે. બસો ચાળીસ પક્ષીને પાણી પીવા માટે શું મૂકવામાં આવે છે? તો કુંડું, બીમાં ગ્લાસ છે, સીમાં પાણી પરબ છે અને ડીમાં પંખીની પરબ છે. તો પંખીને પાણી પાવા માટે આપણે પંખીની પરબ અહીં સાચો જવાબ આપેલો છે. બાકી વસ્તુઓ કુંડું ના મૂકી શકીએ છીએ, પણ સંપૂર્ણ સાચો પંખી પરબ છે, બરાબર, કારણ કે પંખીઓ માટે જ છે. તો ડી સાચો છે. બસો એકતાળીસ નીચેનામાંથી કયું પ્રાણી ભારવાહક તરીકે ઉપયોગી છે? એટલે કે ભાર ભરી શકાય એવા પ્રાણીની વાત છે. એ ઘેટું, બી ગધેડું, સી ગાય અને ડી કૂતરું. તો ગધેડા પર ભાર ભરી શકાય છે, એટલે કે બી જવાબ સાચો છે. બસો બેતાળીસ બસો બેતાળીસ નીચેના પૈકી કઈ જોડી સાચી નથી? તો મરઘી ઈંડા આપે, બરાબર છે. ગાય દૂધ આપે, બરાબર છે. મધમાખી મધ આપે, એ પણ સાચું છે. કૂતરું ઊન ના આપે, ઊન છે એ ઘેટું આપે છે. તો બસો બેતાળીસમાં ડી જવાબ આવશે, એટલે કે બી ખોટો છે, ડી ખોટો છે. બસો તેતાળીસમાં ઘરમાં ફરતા કબૂતરને ઈજા થાય તો તમે શું કરશો? તો કબૂતરને ઉઠાવીને બહાર મૂકી દઈશ, એ છે. બી કબૂતરને દાણા ખવડાવીશ, સી છે. કબૂતરને તેના માળામાં છોડી દઈશ અને ડી છે કબૂતરના શરીર પર પાણી છાંટીશ. તો ઈજા થાય તો પાણી છાંટવાની વસ્તુ બહુ સારી છે, એના લીધે ઘા પર રાહત થાય છે. તો ડી જવાબ સાચો છે. બસો પિસ્તાળીસ ખેતી કામમાં ઉપયોગી પ્રાણી કયું છે? તો ગાય છે એ, બી બળદ, સી ઊંટ અને ડી હાથી. તો ખેતી કામમાં બળદ સૌથી વધારે ઉપયોગી છે, તો બી જવાબ સાચો છે. બસો પિસ્તાળીસ નીચેનામાંથી કઈ વસ્તુ સીધે સીધી પ્રાણી દ્વારા મળતી નથી? તો દૂધ સીધું મળે છે, મધ પણ સીધું મળે છે આપણને, ઊન સીધી મળે છે. જ્યારે ઘી છે એ દૂધમાંથી બનાવવામાં આવે છે, એટલે કે દૂધમાંથી દહીં ને દહીંમાંથી ઘી.
તો આ રીતે ઘી જવાબ આવશે. બસો છેતાળીસ, દૂધ, દહીં, માખણ, પછી માખણમાંથી ઘી બને છે, એટલે કે ડી જવાબ સાચો છે. બસો છેતાળીસ, યોગ્ય જોડી પસંદ કરો તો હરણ ઘાસ ખાય છે. ત્યારબાદ ઊંટ આકડો, તો ઊંટ આકડો ક્યારેય ખાય નહીં, બરાબર? ઊંટ ટાળે આકડો. સીમાં કૂતરું ઘાસ, તો કૂતરું ઘાસ ના ખાય. ડી સાપ છે મધ ના ખાય, તો સાપ ઈંડા ખાય છે. તો જે સાચો જવાબ છે એ હરણ ઘાસ ખાય એ સાચું છે. તો બસો છેતાળીસમાં એ સાચો છે. બસો સુડતાળીસ, યોગ્ય જોડી પસંદ કરો. યોગ્ય એટલે જે સાચી હોય એ, બરાબર, બધી રીતે બંધ બેસતી એવી જોડી. તો સાપ જીવજંતુ ખાય છે, સાચું છે. મધમાખીને દૂધને કોઈ લેવા દેવા નથી. સસલુંને ઉંદરને પણ કાંઈ લેવા દેવા નથી અને હરણને માંસને કાંઈ લેવા દેવા નથી. તો સાચો જવાબ એ છે, સાપ જીવજંતુ ખાય, બિલકુલ સાચું છે. બસો ને અડતાળીસ, હું ઘરમાં રહું છું અને ઉંદરને ખાઉં છું, તો કોની વાત કરેલી છે? તો એ કૂતરું છે, બી સસલું છે, સી બિલાડી અને ડી બકરી છે. તો ઘરમાં રહે અને ઉંદરને પણ ખાય છે, તો બિલાડી જવાબ સાચો છે, તો સી આવશે. ઓગ બસો ઓગણપચાસ, દૂધ ના આપતું પ્રાણી ઓળખો. તો દૂધ ના આપે એવું એ ગાય છે, બી બળદ છે, સી બકરી છે અને ડી ભેંસ છે. તો દૂધ ના આપે એવું પ્રાણી જે છે એ બળદ છે. બળદ દૂધ નથી આપતું, બાકી ગાય, બકરી, ભેંસ આપે છે. તો સાચો જવાબ બી આવશે, બરાબર. બસો પચાસ, માણસ મને પાળે છે અને હું ઈંડા આપું છું, તો એ બિલાડી છે, બી મરઘી છે, સી કૂતરું છે અને ડી બકરી છે. તો માણસ મને પાળે છે અને હું ઈંડા આપું છું, તો મરઘી છે એ ઘરમાં વ્યક્તિ દ્વારા પાળવામાં આવે છે અને ઈંડા આપતી હોય છે. તો સાચો જવાબ બી છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. સાથે આવા જ પ્રશ્નો આપને મળતા રહે અને સીએટીની તૈયારી સારી રીતે થાય એના માટે Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રો જોડે પણ આ ચેનલને શેર કરો, જેના લીધે એ પણ આનો લાભ લઈ શકે. તો આપ સૌનો આભાર. Thank you very much. Like કરવામાં જરાય કંજુસાઈ ના કરતા. ફરીથી આભાર.